રામ રામ, જય માતાજી બધાને. અને નવારા પડવાના રામ રામ બધાને અમારા પરિવારથી. ને જો બધું બેન ઊભા છે. મારી માસી જો સરસ મજાની રંગોળી પૂરી નાખી છે. અને જો આપણે આજે નવા લુગડાને બધું લાઈન પહેરવાનું છે, પછી અમે બાપાએ પગે લાગવા જઈશું કે દર્શન કરવા જઈશું. હાલો આપણે અંદર કાઢી ગયા.
આ તારા વાપરવાના હો.
અમારે જો અત્યારે એવું હોય કે મોટાને પગે પડે.
આ ખીર મૂકવાની. ચોખા થઈ ગયા બાપાના અને હવે ખીર એક પાનબાઈની કરવાની. એટલે આ જો હોય નાખવાના, ઓરવાનું છે. હવે બધા તૈયાર થવાનું. રામ રામ, જય માતાજી.
જો આપણે મુખવાસ થાળીમાં કાઢી લીધો છે. જો કેવો સરસ મજાનો મુખવાસ છે. મારા અને મારા પરિવારથી રામ રામ, બાય બાય.
રામ રામ, જય માતાજી. નવા વર્ષના જો હવે જતા પૂરા પૂરા જવાનું છે અને અમારા પાનબાઈએ માતાજી મઢે બધા પગે લાગવાનું. આજ નવા વર્ષના ચોખા કરવા જવાનું. અત્યારે પહેલાં ભીમ બાપા જાય વાડીએ, મારા નરસિંહભાઈની વાડીએ ભીમ બાપા પહેલાં ચોખા કરવા, પછી માતાજી મઢે, પછી હનુમાનજી બજરંગ બલી ત્યાં ધજા પણ બધી લીધી છે. અને પછી અહીંયાથી ગઈઢા બાપાએ સુરપુરા, પછી પાનબાઈ બધી પગે લાગવાનું, પછી જમવાનું, ચોખા ખીર કરવાની, ચોખા કરવાના. ચાલો મિત્રો, હવે જઈએ અમે વાડીએ ભીમ બાપાએ ચોખા કરવા.
રામ રામ, જય માતાજી બધાને. જો આપણે આજે બાપાએ પગે લાગવા જવાનું છે, એટલે મારા તો નાના થાય, પણ જો આપણે ધજા પણ લઈ લીધી છે. આમાં ખીર છે, હા
હા, ચોખા ખીર પાનબાઈ હોય.
ચોખા લઈ.
બોલો બેન.
જય માતાજી ધ્રુવબેન.
જય માતાજી. જો આપણે ખીર જાવી છે ચાલવા.
મેં ધ્રુવબેને મેચિંગ મેચિંગ કરી લીધું કા ધ્રુવબેન?
નવા વર્ષનું મેસેજ કર્યું પાણી.
મેચિંગ મેચિંગ કરી લીધું અમે બે.
બેન તો નથી કર્યું મેસેજ, આયા નથી હજી.
જો આપણે સીપિયાને મેચિંગ કરી લીધું, બે સીપિયા નાખી લીધા.
તો નવા વર્ષના બધાને રામ રામ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? હવે અત્યારે કારખાનાથી આવીને ગાયો ઘા હે ને, નવું વર્ષ છે તો બધાને શુભકામના, જય માતાજી. તો શરૂઆત તો પેલા આપણે મા બાપના આશીર્વાદ લઈ લઈએ. આખી દુનિયામાં તમે ગમે એ સેવા કરો, ગમે કરો, મા બાપથી મોટું કોઈ નથી. તો પેલા આપણે મા બાપના આશીર્વાદ લઈએ.
તો જો મારા મમ્મીએ, મારા પપ્પાએ આપ્યા 50 રૂપિયા.
પપ્પા શીકણા છે, મમ્મી ગલત એટલે એવા દે કા.
આપણે દેવાનું હોય પણ રાજી થઈને રહેવાનું હોય.
આજ તો દેવા જ જોઈએ ને, પછી તો તમે જ કમાઈ દો ને, તમે જ.
હા, દેવાનું. એ ફોટો પાડી આપશું. અમને જય માતાજી દીર્ઘ.
રામ રામ ને જય માતાજી, જય પાનબાઈ.
હા, નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
માથું બોરાવાય ના આટલા બધા વેલા.
કઈ શું માથ બોલાવવાનો ટાઈમ લાગ્યો.
શું ખીરની પ્રસાદી લ્યો.
હા, પ્રસાદી લઈ.
જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી.
વાહ, ફટાકડા ક્યાં?
ફટાકડા મને બીક લાગે. આ રહ્યા ખોડા બાપા.
આમ જો.
હા, રહ્યો જો ખોડા બાપા સિંથરી બોમ્બ મેકવાના હે.
જય માતાજી પાંચ કાકા. હા હા, જય માતાજી, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
વાહ મસરૂભાઈ, જય માતાજી. અહીંયા અમારા રાહુલભાઈ પણ આવી ગયા છે નવું મોટરસાયકલ લઈને. તો ખીરની પ્રસાદી બધા અહીંયા બધી બાયું પ્રસાદી લે. જો જય માતાજી.
જય માતાજી.
પ્રસાદી લીધી એમને?
પ્રસાદી પાનબેનની પ્રસાદી પડવાની.
વાહ વાહ, સુવિધા કેવી છે?
અરે સુવિધા એકદમ કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં. હાથ ધોવાનું, પાણી પીવાનું બધું જો અલગ અલગ પ્રકારનું.
અરે બધું પાણી પીવાનું બધું ફૂલ સુવિધા.
હા, અહીંયા જો ખીરની પ્રસાદી આપણે રંગોળી પૂરી સાંજે. જય માતાજી રણજીતભાઈ.
જય માતાજી. જય માતાજી.
વાહ અજયભાઈ, તમારું સેવાનું કામ આ મોટું હો.
હા,
શંકરભાઈ જય માતાજી.
જય માતાજી.
વાહ રણજીતભાઈ પ્રસાદ લીધો, કઈ ઘટે નહીં. જેમભાઈ જય માતાજી.
જય માતાજી. જો પ્રસાદી લઈ પાનબેન.
એમને સારું સારું.
જોવાના હોય જો બરોબર ને મારી દે ને પાવડો.
હા, મારી દીધો પાવડો એકદમ. ચોલી નિહાળી નથી ને એટલે ધજાઈ રાખી દીધો, ઉપર ચડાવી દીધો. જય માતાજી. હા, આ જો ટુવાથી અમારા ભાઈઓ પણ આવી ગયા છે અને એવા આપણા સબસ્ક્રાઈબર પણ અશ્વિનભાઈ આવી ગયા. જય માતાજી ભાઈ. હા, જેવા માજી બધા પ્રસાદી લે. જય માતાજી.
હનુમાન બાપાએ દાંત વગો કોકનો કર્યો હે.
ચાલો, વાગી ગયા 9:45 અને અમારા ભાભી આવી ગયા છે મોડા મોડા દર્શન કરવા માટે સતી પાનબાઈના મંદિરે. જય માતાજી.
જય માતાજી.
જો અમારે એવું હોય ગામડામાં રિવાજ કે મોટા હોય ને એને પગે લાગે અને રામ રામ કરે, પછી આશીર્વાદ આપે. અમુક આશીર્વાદ આપે, નકર. જય માતાજી. તો અહીંયા અમારા રમેશભાઈ જો હવન કરે.
જય માતાજી.
જય માતાજી રમેશભાઈ. હા, આખું ગામ આવી જાય, આખું કુટુંબ આવી જાય, પણ ભાઈ છે ને જરાક ઝડપ કરે, 5 મિનિટે ઊભા નથી રહેતા. ચમચી રાખી હોય પ્રસાદી લેવા, પણ આપણે એમ જો માનતા કરે ને, હે ઉતાવળ એટલી વાત પૂછોમાં કે આ નારિયેલ મારે વધેરવાનું એમ કે મને કાન મટી જશે ને તો નારિયેલ વધેરીશ. વધેરતા નથી અત્યારે, મેકી દે રડતું. અને ટોપરા ખાવા રાજી નથી ને ગઈઢા પેલા ટોપરા ખાવું ખાવું કરતા. અત્યારે જુઓ તમે ટોપરા કેટલા પીડા અને રમણ ભમણ મેકીને વહી જાય. 12 મહિને એકવાર શાંતિથી દર્શન કરો ને એ નસીબ કહેવાય. નસીબમાં હોય દર્શન કરીએ કે બાકી દા કરીને હાલો હાલ્યા. સાચી વાત ને રમાભાઈ?
બાકી તો નમે.
હા, નમે એને ગમે ભાઈ. આમાં તો કાયમ ક્યાં આવું?
કાયમ ક્યાં આવું?
12 મહિનાનો એક ઉત્સવ છે કે 5-10 મિનિટ પ્રાર્થના કરવી જોઈએ કે બારો માસ અમારે આવી બધાને શાંતિ, સુખ શાંતિ રે, કામમાં બઢતી આપે એવી રીતે. આ તો પગે લાગ્યા નથી ને ભાગ્યા નથી. આ જો ભાભી અમારા મોડા ઉઠ્યા હતા.
હા.
કેમ મોડા ઉઠ્યા હતા?
ના ભાઈ, તમારા ભાઈ ભેંસ દોવા જાય એટલે પછી મોડું થઈ જાય.
છે પાનબાઈ. હા, અમારે જો ભાઈબંધ તો બધા આવતા હતા કામમાં, હે રંગોળી પૂરવા, અહીંયા સાફસૂફ કરવા, પાણી નામમાં બધા આવે.